અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનમાં નવલસિંહ ચાવડા નામના તાંત્રિકની ધરપકડ થઈ હતી અને એણે પોતાની કબૂલાતમાં અલગ અલગ 12 મર્ડર કર્યા હોવાનું કબૂલ કરેલું હતું. જે પૈકીનું એક નગમા નામની યુવતીનું એણે ખૂન કરેલું હતું. એણે એ યુવતીને વઢવાણ પોતાના ઘરે બોલાવી એનું ખૂન કરી અને એના લાશના કટકટકા કરી અને ડમ્પિંગ કરવા માટે, દાટવા માટે અહીંયા વાંકાનેર મુકામે વાંકાનેર સિટી પાસે આવેલ ધમલકા ગામની સીમમાં એણે એક ખાડો ખોદાવી અને ત્યાં દાટેલ હતી. આ માટે એણે પોતાના ભાણેજ શક્તિસિંહની પણ મદદ લીધી હતી. શક્તિસિંહની બતાવણી પ્રમાણે અને આજરોજ સરખેજ પોલીસે આવી અને વાંકાનેર પોલીસને રિપોર્ટ આપેલ હતો, જે રિપોર્ટ આધારે આ કબૂલાત મુજબની જગ્યાએ ખોદીને લાશ કાઢવાની હોય એના માટે એસડીએમ શ્રી વાંકાનેરની મદદ લઈ અને એમની હાજરીમાં અહીંયા ખોદકામ કરવામાં આવેલું હતું અને ખોદકામ દરમિયાન અંદરથી માનવ શરીરના હોય એવા લાશના અવશેષો અને સડી ગયેલી લાશના અમુક ભાગો મળી આવેલ છે, જે પંચનામાની વિગતે કબજે કરી અને એફએસએલ ફોરેન્સિક પંચનામા માટે મોકલવાની તજવીજ કરવામાં આવે છે.